આસવીન હેડ દો કાકા.
બટી, હવે તો મારું શરીર ફાટે.
શું કરે કો કાકા?
કોક સાધનનું કરો.
શું સાધન કરો? હું કોઈ દાડો મોટી વર્યું છે?
<laughs> કાકે તો કોઈ દાડો બળદિયું વર્યું નથી.
ઘરે ફોન કરો, જો મોટાનો છોકરો આવે.
શું આવે કાકા, ઈ તો દોઢીનો ભરેલો છે, તમને ખબર નથી? તમને તો મારી ની આમ કે નાખે એમ છે.
હવે તો શરીર હા, લૂઝ થઈ ગયું છે.
ભાઈ, હું બેહાર તાર શું કરે?
આ બોકડા માં બેહાર દો.
ઘરે ફોન કર, ટ્રેક્ટર બીજું હોય એટલે લઈને આવે.
હમા બેસો, હમા બેસો પાછા.
ભાઈ, ફોન કર.
જય ભયા. મો પાસે દવા બી હમું નહીં આવે.
હલો.
હા?
દેવો કાકો બોલ્યા?
ઓય.
અમે જાતા દવાખાને.
હા.
એટલે હવે માર કાકા ને અમે શિવન ચોકડી બેઠા હતા.
હા.
એ કોઈ સાધન નથી મળતો, તમે લેવા આવશો?
દવાખાના થોડી કઈ મોકણી હતા કે ને?
ઓહો, ચમ આમ બોલો તો?
ગટર લાઈનમાં ના નાખો પરા, લોહી પી ગયો મારો.
પણ ઈ તો મારો કાકો છે, પણ તમારો ભાઈ તો છે હગો ને તાર.
હગો ભાઈ છે, પણ આ તો અલ્યા એક ગાડી પૈસા થઈ ગયો છે.
ઓહો હો હો. તમારે ભરવાના હતા કે અમારે?
હેડો, ટ્રેક્ટર લઈને હું આવું છું.
ઓય, માર કાકે તો ઓટિયું વાર્યું નતું ને તમારી કોઈ લાથારી નથી.
કે હટાવ દો આમ કે માર કાકા આમ બેઠા નેટ.
ઓય, હટાવ દો ફટાફટ.
ડીઝલ ના પૈસા નથી આલતા.
હાલ સર, આવો તો ખરી. હારો, ફટાફટ આવજો. કાકા, તો ઈ તો પેલા જ ડીઝલ ના પૈસા માગી રહ્યા.
હાલ દો પરા પગાર મોય.
ક્યાંથી હાલો?
શેનો?
તમારે કોઈ દૂધનું નથી બટી?
ના, કોઈ નથી.
મારું બેટું, દેહાના છોકરાને તો 14 14 ભેંસું દોવા જાય, તમારે કોઈ નથી?
ક્યાંથી
તમે પણ કોઈ રાખવાલી હોય તો હોય ને મોય.
તો દેહાન ક્યાં દે કે મારી ભાતીમાંથી દે દે.
પણ શું હાલ, તમે મરો તાર ભાતીમાં ચાલશે ને.
તાર હાલ દે પરા.
પણ તમે તો અમે 13-13 વરના હતા ને તારથી જ તમારે ટીબીસી છે. હવે આમાં બધા ગયા છે. એક રૂપિયો ઘરે રાખ્યો છે?
ઈ તો તમારી હાચી.
કાકા, કેટલા વાર 80 પહોંચ્યા તમે.
મારું બેટું શરીર થાચું.
શરીર ઈ થાચું ને અમે થાચ્યા.
તો થકવાડ્યું ઘરે કોઈ.
બધુંય ખોઈ રહ્યા, ભેળા ને ભેળા અમે થાચ્યા.
એ ભયા. એ.
બસ.
હાય, હાય, હાય.
ઓ મયા, દેહો બા આવે તો આમ કરતા નહીં, નકર ટ્રેક્ટરમાં નહીં થડાવે.
ઓય, અડધો કચગડો છે.
આયા ને દેહો બા તો. એ ઉભા રહો, ઉભા રહો, આ બેઠા.
આ બંધ કરો, બંધ કરો.
ઉતરો તો ખરી ન્યા થા.
રેડી નથી શું?
રેડી ત્યાં તો ઉભા છે ખડક લઈ.
એ હજી તો ઠીક રહેશે.
કે બે હાર છે?
ક્યાં લઈને દો તમે?
પડખે બે હારવા છે.
ઓય કરા.
જમ.
આ કથુરા ચેડી પાવડે બોતો.
ચેડી?
ચેડી પાવડે હું મેણિયું લઈને આવ્યો હતો.
અરે, અરે, અરે. એ પણ માર કાકો તો.
કાકા, તમે તો ટ્રેક્ટર માં થડવાના લાયક નથી રહ્યા.
હેડો ઓય. ઓલા ઓલા.
હાથવીન ભયા.
અવળે, અવળે દાદા, આમ એક તો બોકડો વાતમાં પડ્યો છે ને. એ બા, થોડુંક નેસું કરતો.
કેટલા રાખ? શું કરે, આ ઘર દે.
અવળે, અવળે બા.
આ ઘર દે તો.
આમાં બેસો કાકા.
તમે ખાતો બેસો.
પણ તમાર ના વળગે કાકા.
ભાઈ ભાગમાં બેસી જા.
એમ ને એમ પડી દે. હે? તું ઉઠ. હે? મને તો કદાય છે.
કાકા, હું મૂકું પર.
ઊંઘો.
અરે, છોકરો તો હો બાપા.
ન્યા હું બેહી રહ્યો. તમે લાવા જો. અરે, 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 અરે. તમે લાવા જો.
આવતો રહો, મને ધક્કો આઈ રહ્યો, કાકો જે પાડશી.
અલ્યા, કાકા.
બસ, બસ, બસ.
આવડો આજ મારે. આવડો આજ.
અલ્યા, આવડો.
અલ્યા, આવો ઘોડો હાથ ઘરે આવું છે.
ના, ના.
તો જવા દો.
આલો કોઈ ને ડીઝલનો કોઈ દાડો
શેઠ નો એવા જ છે.
અલ્યા, મારે અમારા એનો ફોટા. એ બાપા રે.
હમણાં કાકાનો જીવ જાય.
આજ કેતો કેતો હમણાં ફાટી જાય.
એ
એ દેહાબા, આવડું,
આવડો, આવડો
એ આવડું આજ કે અલ્યા, આવડું મારે આપણા.
આવડો કાકા.
એટલે, એટલે.
આવડો, આવડો.
અલ્યા,
આવડું આજ કે અલ્યા. ઓહો હો, અલ્યા.
ઉભા રહો, ઉભા રહો,
અલ્યા. પકડ, પકડ.
અલ્યા બોડા, ઓળું તો આગો જો.
ઘરે ના લઈ જતા.
હાય હાય.
કેટલે છે બોસો?
દોડિયા ભેટલા આવતી રહી.
અલ્યા.
હમણાં દીવ ખોઈ રહ્યો.
કરો કને, આમ શું કરો છો?
હમણાં બે કનેરાશ કનેરાશ.
છોકરો લુગડો દો દો.
રેડી છે કાકા. આ તો ઘટાવો દોડા.
જો.
દોડાઈ હારી મેલવા નથી. જળન જળન.
अबे साले।
અલ્યા, હા, સાડે પરો છે છોકરો.
પણ તમારો પૈસે
ગોળીઓ તો હાલ દે. રેડી ભયા.
લ્યો. નો.
ગોળીઓ હાલો.
ગોળીઓ જ નથી લઈ.
ખુઈ ગયા શું ઘડીકમાં? ઈ ભા. દવાખાના હેરાન નતા કર્યા.
લ્યા શું ઓ દેહા બા, ત્રણ વખત તો અમે પોતું કર્યું છે, એ તૂટી ગયા પોતું કર્યા.
દવાખાનું આઈસીયુ ભરી નાખ્યું. એટલો વખો પડ્યો છે.
અને ડોક્ટર કે લઈ દો લઈ દો, હવે તાર તો કોઈ લઈને જ આયા હવે.
ઝેરન વાળી ગોળીઓ હતી શું?
આવું ને આવું કરતા હતા.
અમને મોબાઈલ ખોઈ રહ્યા.
પેથા.
હા.
અલ્યા, રોમદીન છે કે ટ્રેક્ટર ના પાવડા ઉપર ચમ ઉખાડીને લઈને જાતા હતા?
એટલે પાવડામાં હુંકારેલો હતો?
હોય, એટલે દવાખાને જ લઈને આવ્યા હતા એટલે.
અહીંયા ગાડી ના મળી, ટ્રેક્ટર મળ્યો?
શિખર માં કોઈ ખબર ના પડી, પાવડા ઉપર આમ લોબો થઈને ઊંઘ્યો હતો.
અને કોઈ હતો કને નતો?
એના બે છોકરા હતા અને ઓલો દેહો ટ્રેક્ટર હાંકતો હતો.
અને ચાર લઈને ગયા.
હમણાં હેડથી જાતા.
અલા, પણ ઈ રહ્યા ગેલ ફાડ્યા નથી. ટ્રેક્ટર ઉપર પાવડા ઉપર ના ઊંઘાડવા કહેતા, રિસ્કા કરી નાખી, ઈકો લેવો હતો અહીંયા ને.
અલ્યા, હમણાં ચેવો લઈને જાતા હતા, મેં તો ભાલ્યા.
કોણ વખત તેમાં સાડા તો મેલ હોય.
અલ્યા, પણ એ ગોડા તેમાં ઉતે એવું નતું.
હમણે રોમદીન વાજી રોમદીન વાજી મો ભાજીન પડો ઠોક.
તારે તો છોકરા ઠોઠ જ કરે એવાથી અને છોકરા પાછા ટ્રેક્ટર ઉપર લઈ દોય.
આવો રે બા.
લે અહીંયા કાકા.
રામદે. થાય છે કેમ આવો?
અહીંયા બે દાડા પેલો નાળો ફૂટી ગયો હતો.
નાળો ફૂટી ગયો.
એ દેહા, તને કોઈ બાહે છે?
બા, અહીંયા બેહો બા.
મને તો બાહે પણ હવે કે તું.
કને બેહો બા, કને, કને.
એ છોકરો, તને તારે તો ઓલી સેન્ટ જેવું બા, તું બે કને. હા, તમે અભાલ્યા હતા?
ટ્રેક્ટરમાં આવતો વળે નહીં અપાય.
નથી અભાલ્યા ને? તો અભાળ તો ઉપરા લાગે, શી કરી ગયા.
એવું લાગે રહ્યું છે અમને ચારનું. અમાર મનમાં કે હોય બધી વસ્તુ પડી છે.
તમારા મનમાં એમ છો કે દવાખાના રહ્યા છે ને એટલે એની દવા જ બહાર છે.
ઓય.
એટલે તો જોદે ભયા.
આ મોટા પેટે થઈને જોદે પરો.
જોદે?
ઓછો ઓછો કરીને જો પરો.
ના કે
ના, ના, એટલું
મોટા પેટે થઈને દે.
શું શું?
હા, એમ જ નથી.
હા, રોજની?
હા.
પૂરા એમ તો બોલી કરે કે બહુ શી કરી પડી છે?
અલ્યા ભોડા, ખબર પડતી હોત તો અત્યારે શું?
મારા કાકાને તો ખબર નથી.
સપનામ.
ઓય.
એટલે શું તકલીફ તો પડી છે ને અત્યારે તો.
શું શું દુઃખ જોતું એમ?
વઈ વઈ નું દુઃખ થાય.
શું શું?
પેલે દાડે મોતિયા ઉતરાયા.
મોસો ઉતરાઈ.
મોતિયા.
હા?
મોસાના મોતિયા આવી.
બીજે દાડે આવણ ધાવણ નો નાળો કરાયો.
હા, ના. મોતિયા ઉતર્યા, રેડી, રેડી. મોતિયા ને?
મોતિયા, મોતિયા.
ઈ વળી કેવા?
ઓછું બંધ કરી એમ કે છે.
આ ઓછું નથી આવતી.
હવે એટલે રાતી રીતિ બંધ કરી.
ઓય, રાતી રી બંધ કરી.
હા.
પાછા બીજો છો ખાતો હતો.
આહારા, છોકરા, પગે કરીને દોઢ હાથથી મારો બેટો
બીડી સફાઈ સફાઈ તો બાહે છે, દાંતું એવું.
અલ્યા બીડી
પછી
દેહા, પગે કરીને.
આવન જાવન નો નાળો સાફ કરાયો.
હે?
આવન જાવન નો નાળો.
એટલે છે મેણિયાનો ગોટો ફસાઈ ગયા તો?
જાળી બગડી જીધી.
પોણી ઓછું ઉપાડતી.
ઓય.
ના, ના, હાળેંગ થઈ ગઈ ડાયરી.
તાર, તાર.
કપસી બધી મોં હતી હતી.
ના, શું કે કામ ફેરાય?
પેટમાં રહેતું જ નતું.
ડાયરેક્ટ થઈ ગયો.
હોય, એ કોણ? એ હરામ થયું. એમ કાંઈક મારો બેટો તકલીફ ખૂબ પડી.
કેટલી પડી હતી એમ તકલીફ?
શું છોકરાને પૂછો, કઈ નથી કરતા. બૂથ દાતું રહ્યું નાળા.
બૂથ થતો રહ્યો તો એમ ને?
કે પેટમાં રહેતું જ
પણ નખાયું પૂરું એમ ને?
એમ કે તાર કાઠી થાય છે કે છોકરા કાઠા છે કરતા નથી.
તો કાકા નખાય તો તા વળી ચાર થઈ ગયું આમ.
મારું બેટું વાટી કોક બગડ્યું.
ખતગણા તાર ફોર.
બૂથ ખસી ગયું હશે.
એ બૂથ ને ખસ્યો, વાલ થોડોક આમ ઢીલો પડી ગયેલો.
ના ના, બૂથ ખસી ગયું.
બૂથ ખતી ગયું એટલે એટલે છે બૂથ ખતી જાય.
વાળું છે જ ને, બૂથ ખસી જાય.
એટલે પણ ઈ તો પિત્તળ નું નખાય ના, આ તો હસી આઈ દેશી રબડ ના.
ઓ એનો ખસી ગયો છે, રબડ ખસી ગયો છે, ડાયરેક્ટ થઈ જાય.
રિંગ ફલાશ થઈ ગયો, પટી ગયું વળી.
અને છેલ્લે દાડે આ રિપોર્ટ આવ્યો તો
ઈયો.
શું
આયો ને આ ટીબી
ટીબી.
હે?
હવે થાય છે ને.
આ બે હવા ગયો.
એ ભયા તો પકડ પકડ.
એ રોમાલ તો રાખો, છોકરો મોટો તો છાપ કરાયેલો.
એ લેહા થોડું બુરથી બોલ
કોઈ ના થાય કોઈ.
તું ભૂલ પર હો, તું મોરી બેઠો મન તો બાહે
બુર
ભાઈ આ દોડિયું કને રાખ ને.
અને રાખ શું ફોડાવ આમ.
છોકરો હેલને ના મટે ને તો હારો દવાખાનું છે, અહીંયા લઈ દો તમને બધે ભેગા કરી.
હા, તમે આમ હારે તો આવજો.
હા, હારી આવશે રામજીબાન, હારો થઈ જાય છે.
એ તો બધા દાખલ હતા પેલા જ પાછા હું થઈ ગયું.
ભાઈ આ શું કરવું છે?
આ પેથો બા તો લઈને જાય છે, પણ વળતા કાકો 108 માં નહીં આવતા હોય.
લઈ દે ખરી એક વખત.
લઈ દો ને ઓક્સિજન પેલો લાવ બધો.
આટલા ખર્ચો કર્યો તો ખર્ચા ભેળો ખર્ચો.
આમ તો લાગે હવે ભાતીમાં જ ભજન આલવાનું થાય છે.
આ તો પૂરા દવાખાને
ના એમનો આજ્ઞા નથી.
અમને તેણે મોદા કર્યા લાગે. તમે મોદા નથી થતા?
અને ચિયું દવાખાનું છે કોત ખરી?
બકરા દવાખાનું.
ભયા આ લાલ થવાના છે.
અહીંયા ડોક્ટર સારો છે, જબ્બર ડોક્ટર દવા કરે છે.
તો આ દવાખાનું જબર જ હતું, જુઓ તમે ખાલી.
અલા જબર નથી, હું મરતા મરતા રહી ગયો તો થોડોક એટલે જીવી ગયો પરો.
તો
ના કે આ સનાળા છેલ્લી બારી અત્યારે ઉડતી હોય.
તો લઈ જવા પડશે.
પણ ભયા તો આ કે
ખર્ચો આમ કેટલો થાય ખર્ચો?
થોડો
ખર્ચો કોઈ ને થોડોક જ.
થોડો એટલે થોડો જ
10 5 10 15
રોમજી જીવતા જીવતા મરશે પરો.
એ બધું પાતી જાય.
અલા મરશે ને જીવશે પરો, એટલે માર દફન મળી ગઈ.
પણ બા તમે આમ થોડો હમો તો બોલો તો ભાઈ હવે લઈને જવું પડશે. હવે નથી મારા સહન થતું.
ઘડી ઘડી ઉભા તો શું કરું?
હવે
પછી વધારે થવા મળશે એટલે લઈ ગયો તમે.
સી તો થઈ ગઈ બે વખત, ખબર પડી
થોડી થોડી બાસાઈ ઢોરાની બાસ જીપી.
તો બસ. તો ભયા કાલી પૈસે પૈસે નો વેચ કરીને જતા.
હા, તો વેલા જપરા વળી શું?
સારું તો બાર કે કરું
તો બા વેલા કાલે જપરા, તમે આમ હારે આવજો.
અરે આયો, હું વહેલા તૈયાર થઈ જાય તો વહેલા જાતા રહેશે, ઓથી નંબર હટાવેરો.
અને આમ થોડાક નાઈ ના આવતું
હું તો નાઈને જ રહ્યો, હું તો વહેલો 4 વાગે નાવું છું.
અત્યારે ગધો રાતો હેડો.
ઓહ તારી
અલા તારો બાપ કરતા તો હશે.
અલ્યા પને તને દવાખાનું વાવડ્યું છે તો ખજાની કે
પણ હવે એમ કહો નાઈ તૈયાર રહેતો.
એ વેલા આવજો બા, હેડો તો હવે.
હું વહેલો 5 વાગે આવ્યો રો
હા,
હા સારું હેડો.
અને તમે તૈયાર રાખજો.
તૈયાર જ છે.
ઠીક.
તો કે વહેલો નંબર આવે એટલે વહેલા આપી છૂટા થા હતા.
એ તને શું કહું?
હા.
કેટલા આજે ધાગે છે?
મો તો લાગો તો 3:30.
હા?
3:30.
8 વાગ્યા સુધી ઘરે પડ્યો હોય છે ને તો 5 વાગ્યાનું હોય કે છે.
એ તો દવાખાના ટોણા જ હું 3:30 વાગે જ આજી દીધો.
કોકને આમ જીવતા રાખીને મારતો ના પડો.
ને મારું એમ તો.